કમ્પ્લેન કરું છું મેં, એક વર્ષથી કમ્પ્લેન કરું છું સ્કૂલ માટે.
કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું.
ખટંબામાં બિલકુલ સ્કૂલ નથી, એ સ્કૂલ વગર બધા પ્રાઇવેટ સ્કૂલોમાં જાય.
એકવાર કહ્યું ને તમને, પછી તમે
અરે નો પ્રોબ્લેમ, એવું થોડી હોય. ખટંબા કમલેશભાઈ સરપંચ, ખટંબા કમલેશભાઈ સરપંચ.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓને જે આપણી ધરોહર છે એને યાદ કરીને એને ડેવલપ કરવાનું જે કામ કર્યું, છતાં પણ એને ત્યાં જગ્યા મળી જાય એવું નક્કી નહોતું. એટલી બધી ભીડ ત્યાં રહેતી હતી. વર્ષો સુધી દિલ્હીનું એક સાથે લોકાર્પણ કરીને એનો પણ ઇતિહાસ છે. બે દિવસ પહેલા મોદી સાહેબે આપણે જોયું છે ને કે તમારું Baroda નું એરપોર્ટ કેવું હતું અને આજે કેવું થઈ ગયું.
હલો,
કોણ બોલ્યું?
હા બોલો.
કોણ બોલ્યું?
સરપંચ બોલો, ખટંબા.
હા,
ખટંબા સરપંચ બોલો.
શું નામ સાહેબ?
કમલેશભાઈ વાણંદ.
કમલેશભાઈ, ઊંઝા ઉનાવાથી ધનજીભાઈ પાટીદાર બોલું છું.
હા હા, ધનજીભાઈ, વાત થઈ આપણે.
હા, હવે હું તમને એ કહેવા માગું છું કે તમે જે કાલે તમે જે તમારા ગામના જે સમસ્યા, જે મુદ્દો હતો એ લઈ અને કાલે જે તમે સી આર પાટીલ જે વડોદરા કમલમ કાર્યાલયનું ઓપનિંગ કરવા આવ્યા હતા અને ત્યાં તમે જે બોલ્યા એ બદલ પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, તમને વંદન પણ કરું છું અને તમારા કામને, તમારી હિંમતને બિરદાવું છું, સેલ્યુટ કરું છું.
હા, સી આર પાટીલ. હા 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 હા.
હવે એકચ્યુઅલીમાં ત્યાં ખરેખર પોઝિશન શું હતી એ જરા જણાવો ને, એટલે દર્શક મિત્રોને જાણવા મળે.
હવે ધનજીભાઈ, આમાં એવું હતું કે હું છે ને ખટંબાનો સરપંચ છું, એટલે મેં મારી સ્કૂલની રજૂઆત કરેલી, મેં મૂકેલી એમના સમક્ષ, અને એ જ થોડા અકળાઈ ગયા.
હમ બરાબર
અકળાઈ ગયા એટલે મારા સરપંચનું અપમાન થયું.
બરાબર
સરપંચ એટલે સરપંચના અધિકારો બી બહુ હોય છે. સરપંચ રાષ્ટ્રપતિની ગરિમામાં આવે છે, એટલે સરપંચનું અપમાન થાય એ સહી ના સહી ના લેવાય.
બરાબર, સાચી વાત.
હમ આજે એક સી આર પાટીલ જેવા માણસ એક સરપંચશ્રીને
હમ
એવું કે કે બસ થયું, બસ થયું, એવું થોડી ચાલે. સાંભળ્યું એવું થોડી ચાલે. એવું કે તમે તમારું ભાષણ.
ના ના, તમા તમારા તમારા ગામની અંદર એ એક ખટંબા પ્રાથમિક કુમાર શાળા આવેલી છે.
પ્રાથમિક શાળા છે એ દોઢ વર્ષથી નહીવત છે.
બરાબર, મતલબ નહિવત મતલબ
હા, નથી નથી નથી.
ના ના, નહિવત મતલબ અંદર ત્યાં છોકરો બાળકો અભ્યાસ નથી કરતા?
છોકરો બાળકોને અભ્યાસ હું બીજા શહેરમાં મોકલું છું અને એ બી શહેરથી નજીક, વડોદરા શહેરથી નજીક એક જ કિલોમીટરમાં છે, એક બે કિલોમીટર.
કેમ ત્યાં મોકલવાનું કારણ?
ત્યાં મોકલવાનું જર્જરિત, બિલકુલ જર્જરિત હાલતમાં છે. અત્યારે મેં તમને વિડીયો મોકલ્યા છે, એ હાથથી તૂટી જાય છે પોપડા બોપડા બધું.
હમ નહીં, કેટલા કેટલા સુધીની? એક થી સાત ધોરણ કે આઠ ધોરણ સુધીની હશે?
એક થી પાંચ જ ધોરણ અને એક જ વર્ગમાં બનાવે છે, એટલે કઈ રીતના એ વિકાસની વાતો કરે છે ખબર નહીં પડતી.
એને એક થી પાંચ ધોરણના બાળકોને એક જ રૂમમાં બેસાડ્યું બધા?
એક જ રૂમ, એક જ રૂમમાં બેસાડે છે અને ટીચરો બી નથી. અને દોઢસો છોકરા હતા, અત્યારે આડત્રીસ છોકરા થઈ ગયા.
હમ
ગરીબ ગરીબ અને અમારા ગરીબ ગામના ગામના ગરીબ છોકરાઓ પ્રાઇવેટ સ્કૂલોમાં પૈસા ભરીને ભણી નથી શકતા, એમની પાસે પૈસા નથી,
એ સ્કૂલ હમ અચ્છા.
કારણ કે ગરીબ હોય ક્યાંથી બનાવે, મજૂરી કરતા હોય.
ના, એ એ તો વાત હું તમારી સમજ્યો, પણ હું ફરીથી તમને ભારપૂર્વક પૂછું છું કે એક રૂમની અંદર એકથી પાંચ ધોરણના બાળકોને સાથે બેસાડે
સાથે બેસાડે અને એક જ ટીચર બનાવે.
તો અને શિક્ષકો કેટલા એ સ્કૂલમાં?
તો એના
શિક્ષકો કેટલા?
બે શિક્ષક છે, એક શિક્ષક તો બહાર જ ફર્યા કરે છે. મેં એની બદલીની બી લેખિતમાં આપી દીધું છે શિક્ષણ ચેરમેનને, તો એ કઈ જાડી ચામડીના સાંભળતા જ નહીં કશું.
તો પછી એકથી પાંચ ધોરણમાં વિદ્યાર્થીઓ બાળકોને સાથે ભણાવો તો કયા પહેલા ધોરણના બાળકને શું ભણાવો, બીજા ધોરણના બાળકોને શું ભણાવો, ત્રીજા ધોરણના, તો એ તો કેવી રીતે ખબર પડે?
એ તો કઈ રીતના હોય, મેં એ તો કહું છું કે આ કેવો વિકાસ.
તો આનું તમે ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા એમ?
હા, હું એટલે હું રજૂઆત કરવા ગયેલો એમને કે આ રીતના ક્યાં કોઈ હોય તો એને સામે કરું. આ બધા જે છે ને, મારી વાત સાંભળો, આ બધા બંધ બહારને છે ને કોઈ સાંભળતા નહીં.
ના, હા, ખરી વાત, ખરી વાત.
એટલે હું હામી હામી છાતીએ હામી છાતીએ એને વાર કરું.
ના, પણ સામી છાતીએ તમારી તાકાત જે તમે હિંમત બતાવી, તમે ગામના સરપંચ એટલે ગામના સરપંચની જે ભૂમિકા હોવી જોઈએ એ ભૂમિકા તમે અદા જે કરી, એટલે તમારા ગામ લોકો તમને જે મત આપી અને સરપંચ બનાવ્યા છે એ લોકોને તો ખરેખર આજે છાતી ચોળી થઈ ગઈ છે. અને આ દ્રશ્ય આ દ્રશ્ય જોતા સરપંચશ્રી મારી છાતી પણ ચોળી થઈ ગઈ. મને પોતાની એવું લાગ્યું કે સરપંચની જે કામગીરી હોય અને સરપંચ તમે જે કામગીરી અદા કરી, ખરેખર ફરીથી તમને સેલ્યુટ કરું છું. અને પછી ત્યાં શું જવાબ મળ્યો? ત્યાંથી શું જવાબ મળ્યો?
ત્યાંથી મારું મેં એવું કહું છું, સી આર પાટીલને સમક્ષ મારું અપમાન થયું. એક સરપંચનું અપમાન સહી ના લેવાય.
હા, એ તો મેં જોયું, એ તો મેં જોયું, એના ઉપર મેં પ્રતિક્રિયા પણ આપી છે.
હા, એટલે આજે મેં તો એવું છું કે આખા ગુજરાતના સરપંચોને બોલાવવાનો છે.
બરાબર. ના, સો ટકા હું આવીશ, હું હું પણ આવીશ, હું પણ આવીશ.
આખા ગુજરાત.
સરપંચ નથી પણ હું તમારી લડાઈની અંદર હું સહભાગી બિલકુલ થઈશ, હું તમારી સાથે છું.
હા ધનજીભાઈ, હું તમને બોલાવીશ, મારી વાત સાંભળો, કારણ કે આ સરપંચો સરપંચો જ સરકાર બદલે છે.
ખરી વાત, ખરી વાત.
એટલે આ સરપંચો જ આ લોકોને આ લોકોને સબક શીખવાડશે.
ના, આપણા એમને સરપંચશ્રી એવું ભાન કરાવવાનું છે કે વડાપ્રધાનને મત આપીને વડાપ્રધાન નથી બનાવતા, મુખ્યમંત્રીને મત આપીને મુખ્યમંત્રી નથી બનાવતા, કોઈ મેયરને મત આપીને મેયર નથી બનાવતા.
હા હા, બરાબર છે. હા, બનાવતા નથી બનાવતા.
એક જ એવો એક જ એવો વ્યક્તિ છે કે જેને ગામના લોકો પોતાનો મનગમતો સરપંચ ચૂંટી મત આપી અને સરપંચ બનાવે છે ને એ સરપંચ એ ગામનો વડાપ્રધાન છે. આ ભાન એમને કરાવવાનું છે.
સરપંચ એનો ગામનો વડાપ્રધાન હોય છે હોય છે
સો આ સાચી વાત, સાચી વાત, બિલકુલ.
અને સરપંચના જેટલા અધિકાર છે એ વડાપ્રધાનને બી નથી.
નથી નથી નથી, બિલકુલ સાચી વાત છે.
તો સરપંચનું અપમાન સરપંચનું અપમાન ના થવું જોઈએ.
બિલકુલ ન થવું જોઈએ, સાખી પણ ન લેવાય. તમારી સાથે છું.
એટલે આજે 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 મેં તો આખા ગુજરાતના સરપંચોને બોલાવવાના છે કે સી આર પાટીલે સરપંચનું અપમાન કર્યું છે.
નહીં, તમને જે તમને જે બહાર મૂકવા આવ્યા હતા, હાથ પકડતા હતા તમારો, એ કોણ હતા? કાર્યકરો?
એ બધા પોલીસ હતા, પોલીસ હતા.
ના, પોલીસ નતા, પણ જે તમને અંદર
એ સાદા ડ્રેસમાં બે પોલીસ વાળા બી હતા અને એક બીજેપી નો કાર્યકર્તા બી હતો.
ના ના જે ખભ ગળ ગળ જે પટ્ટા લગાવ્યા હતા ને, પટ્ટાવાળાની હું વાત કરું, એ કોણ હતા?
એટલે ભગવા પટ્ટા લગાવેલા એ એ ભગવા લગા કાર્યકરો અને પેલા બે જે હતા એ એક બ્લુ બ્લુ ગ્રીન કલર નો શર્ટ વાળો એ પોલીસ વાળા હતા.
હા, એ રહ્યા હતા ને. હા હા. પછી તમને એમને શું કીધું?
એ એવું કે કે બહાર ચલો, બહાર ચલો. મેં કહ્યું બહાર નહીં જવું, એટલે નહીં ગયો મેં.
ના ના, એ તો બરાબર છે. પછી તમને વિડીયો પતી ગયો, વિડીયોની અંદર તો બધું દેખાય છે, અવાજ નથી સંભળાતો, તમારી વાત જે હતી એ બરાબર છે. પછી ત્યો પછી તમને કોઈ ધમકી, કોઈ બોલ્યા એવું કર્યું કઈ?
નહીં નહીં, હું હું ધમકી સહન કર્યો એવો માણસ જ નહીં.
હા, એટલે તમને એવી કોઈ ધમ
હું વાર જ કરું, હું વાર કરું એવો માણસ.
ના, એટલે ધમકી તમને કોઈ આપીને એવું કઈ નહીં, ડરાવવાનું ને એવું?
ધમકી એવું કે એ બધા બધા કહેતા હતા મને કે બહાર ચલો, બહાર ચલો, મેં બહાર નહીં ગયો.
ના ના. હવે હવે તમારા એના પછી કોઈ આવ્યું? એના પછી કોઈ તપાસ માટે કોઈ આવ્યું આજે?
કોઈ હજુ સૂંઘવા બી નહીં આવ્યું, કોઈ સૂંઘવા બી નહીં આવ્યું.
હમ, બરાબર.
હા, મીડિયા આવે, મીડિયા આવે છે મારી સાથે.
એટલે અત્યારે નમસ્કાર, નમસ્કાર.
હા, હલો
હાજી, નમસ્કાર.
હલો.
હા,
હા, ખાલી મીડિયા આવે છે, કોઈ સૂંઘવા બી નહીં આવતા.
ઓકે ઓકે. હવે તમારી આ વાત રજૂ કરીએ છીએ આપણે વિડીયો દ્વારા, તમારી વાત ગુજરાતમાં હરેક સરપંચ સુધી પહોંચાડીશું હરેક.
આખા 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 ગુજરાતના સરપંચોને હું એ કહું છું કે બીજેપીની કોઈ બી વ્યક્તિ હોય, કોઈ બી મોટી વ્યક્તિ હોય, સરપંચનું અપમાન ના કરી શકે.
સરપંચનું અપમાન ના કરે. ગુજરાતની અંદર જે હરરોજ કથળતી જતી શિક્ષણની જે પરિસ્થિતિ છે, શિક્ષણ જે મોંઘું કરી દેવામાં આવ્યું છે, પાંચ હજાર સ્કૂલો બંધ કરી દીધી છે, આ બધી સમસ્યાઓ તમે જો શિક્ષણ માટે ગામના સરપંચ થઈને તમે જે અવાજ ઉપાડ્યો અને તમે જે તમારી હિંમત બતાવી એ બદલ તો હું ત્રીજી વાર તમને સેલ્યુટ કરું છું.
બંધ કરી દીધી છે.
તમારા હરેક કોઈ પણ બાબતની જરૂર હોય એ બાબતમાં તમે મને ફોન કરજો, હું જરૂર પહોંચીશ.
હા, Okay Dhanjibhai.
Okay okay. Bharatiya Janata પાર્ટીના કાર્યાલયો બની રહ્યા છે જેમની પાસે લાઇટ બિલ ભરવાના પૈસા નતા અને આજે વિશ્વમાં સૌથી ધનિકમાં ધનિક ભારતીય જનતા પાર્ટી બની ગઈ. એમનો જે કાર્યાલયો બની રહ્યો છે એ કાર્યાલય અદ્યતન સુવિધાવાળો કાર્યાલય, seven star, five star, three star આવી સગવડતાવાળો કાર્યાલય બની રહ્યો છે. એનું ઓપનિંગ ઉદ્ઘાટન કરવા માટે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વડોદરાની અંદર જોઈ છે. સરપંચ દ્વારા એક એવી રજૂઆત કરવામાં આવે છે, વિડીયો તમને દેખાય જ જાય છે. સેલ્યુટ છે એ સરપંચશ્રીને કે જેમને જનતાના મતોથી ચૂંટાયા છે, એ ગામના વડાપ્રધાન કહેવાય અને એમને એમનું જે કામ છે, કાર્ય છે એ એમને જઈ અને રજૂઆત કરી એ બદલ એમને સેલ્યુટ છે. એમને પોતાની હિંમત બતાવી અને જનતાએ જે એમના ઉપર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે. સરપંચનું કામ શું છે? સરપંચે ગામનો વડાપ્રધાન કાર્યક્રમની અંદર ગયા, રજૂઆત કરી અને બે ઝીઝક ડર્યા વગર પૂરી હિંમત, તાકાત એ રજૂઆત કરી, એ બદલ એમને સેલ્યુટ છે. ખૂબ સમજવાની જરૂર છે. અઢાર હજાર પાંચસો થી પણ વધારે ગામડાઓ છે અને આ ગુજરાતની અંદર જે શિક્ષણની પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, આ દિન પેપરો લીક થયા, બેરોજગારીનો દર વધતો જાય, હરેક સમસ્યાઓથી ગુજરાત અને દેશની જનતા આપણે બધા ઝઝૂમી રહ્યા છે. હરણી તળાવની અંદર બોલ્ટ પલટી ખાઈ જાય, મોરબી ઝૂલતા પુલકાંડ થાય, ત્રણ ત્રણ ચાર ચાર વાર લઠ્ઠાકાંડો થયા અને કાર્યાલયનો ઓપનિંગ છૂટવાનો જો ને એના અંદર એવી વાતો કરવાનો આવ કે આમને ફાળો આપ્યો, આમને ફાળો આપ્યો, દસ કરોડ આમને ભેગા કર્યા, આમને કર્યા. સી આર પાટીલ મનમાં આવે બોલી રહ્યા છે. પોતાની સંપત્તિની અંદર સી આર પાટીલની સંપત્તિમાં વધારો થઈ રહ્યો છે અને અદ્યતન કાર્યાલયો જો હરેક વસ્તુ પર તમારા પાસેથી જીએસટી ઉઘરાવવામાં આવી રહ્યો છે.
અને જીએસટી ઉઘરાવી રહ્યા હોય તો એનો મતલબ એવો છે કે આપણે શિક્ષણ અને આરોગ્ય આ બંને આપણે મફત માગી શકીએ. સસ્તું, ચલો મફત નથી આપતા, સસ્તું માગી શકીએ, છતાં પણ એ લોકોને તેઓ આપવામાં તકલીફ થાય છે. પાંચ હજારથી પણ વધારે શાળાઓ નાની મોટી બંધ કરી દેવામાં આવી. એવી ઘણી શાળાઓ છે સરકારી કે એની અંદર એક એક શિક્ષક હોય છે અને પચીસ પચાસ શાળાઓ ચલાવી રહ્યા છે. આ સરપંચશ્રીની તમે વાત સાંભળી? એ સરપંચશ્રી જે ત્યાં રજૂઆત લઈને ગયા, તેઓ પ્રાથમિક કુમાર શાળાની અંદર એકથી પાંચ ધોરણના બાળકો એક જ રૂમની અંદર, એક જ વર્ગની અંદર બેસે છે ને એક જ સાહેબ એમને ભણાવે છે. આ બાળકોનું ભવિષ્ય શું, કેવી રીતે ભણાવી શકીએ? આ શક્ય છે? દીકરા માટે આપણો દીકરો હોય અને એના માટે વહુ ગોતવા માટે આપણે ગયા હોય, વીસ વર્ષની દીકરી ન મળે તો બે દસ દસ વર્ષની લાવીએ ચાલે? આવી વાત આ તો એક્ઝામ્પલ દાખલો આલું છું કે આવું ચાલી રહ્યું લાલિયાવાડીઓ, અને એનો કોઈ અવાજ ઉઠાવે તો એ સી આર પાટીલ દ્વારા, હાર ચલો વાંધો નહીં, તમે કીધું થઈ જશે, હાર ચલો વાંધો નહીં, ઓકે તમે કહી દીધું થઈ જશે, ચલો એ પણ કરી દઈશું. કોણ કરશે? અને સી આર પાટીલ કોણ છે? કેમ એ સરપંચને ઉપર ના બોલાવ્યો? કેમ એ સરપંચને ચરણ સ્પર્શ ના કરે, એનું વંદન ના કરે, એની હિંમતને દાદ ન આપી? કેમ એમના બાજુમાં બેસાડી અને એના મુદ્દાની રજૂઆત ના કરી કે ગુજરાતની અંદર હું ગુજરાતનો ભારતીય જનતા પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ છું, ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને પાંચસો પાંચ લાખથી પણ વધારે છવ્વીસ લોકસભા સીટો જીતવી છે માર્જિનથી, એકસો બ્યાસી સીટો લાવીશું. એટલે આ ગુજરાત શું ગુલામ છે? તમે બોલો, તમારી લીલા તમે કરો એ લીલા બીજા કરીએ ચોરી. એ સરપંચને વધારવા જોઈએ. જો સી આર પાટીલની જગ્યાએ હું હોત તો હું એ સરપંચશ્રીને સ્ટેજ ઉપર બોલાવું કે સરપંચશ્રી તમે આવો, તમે ગામના વડાપ્રધાન છો અને સાચું Bharat ગામડાઓની અંદર રહે છે, એમના હું ચરણ સ્પર્શ કરો અને સરપંચશ્રીની વાત હું સાંભળો. મારું કાર્યાલય જરૂરી નથી, એક સ્કૂલ કાર્યાલયની અંદર નેતાઓ પેદા થશે. એકસો આઠ થી પણ વધારે કેસ હોય વ્યક્તિ પાસે તમે શું આશા રાખશો? આ સમજવાની ખૂબ જરૂર છે. અને કેસો ગાયબ થઈ જાય, પોતાની સંપત્તિની અંદર વધારો થાય.
અને વ્યક્તિ આપણને શીખવાડે, એ વ્યક્તિ ગુજરાતના કોઈ મુખ્યમંત્રી નથી, Bharat દેશના કોઈ વડાપ્રધાનના હોદ્દા પર બિરાજમાન નથી, એક સાંસદ છે અને સાથે સાથે Gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, અને પોતાનો જે કામ છે એ કામને પણ ભૂલી ગયા. એમનો વાતો કરવી મોટી મોટી અને દરેકની જેની ઈચ્છા થાય એની મજાક કરી નાખી, ઠેકડી ઉડાડી દીધી અને તમે એમને બહાર લઈ જાઓ અને એ કાર્યકરો હાથ પકડી અને એક સરપંચશ્રીને તમે બહાર લઈ જાઓ, શરમ નહીં આવતી? જનતાના મતોથી જનતાએ નક્કી કરેલ ચૂંટી અને બનાવેલા ગામના સરપંચ છીએ, વડાપ્રધાન છીએ ગામના, અને એમની તમે આ રીતે બેઇજ્જતી કરો, એમની વાત શું ખોટી હતી? સમજવાની વાત આ છે. અને આ સરપંચશ્રીનો વિડીયો જ્યારથી મેં જોયો છે, મને પોતાને એવું લાગ્યું કે આમની સાથે જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે અને હરેક ગુજરાતીઓએ આ અવાજ ઉઠાવવો જોઈએ. અઢાર હજાર પાંચસો ગામડાઓ છે આપણા, એ ગામડાઓની અંદર દરેક સરપંચો છે. દરેક સરપંચોએ કોઈ પાર્ટીની કઠપૂતળી બન્યા વગર જે સાચું છે, જે ગામની સમસ્યાઓ છે, જે મુદ્દાઓ છે, એનો અવાજ ઉઠાવવો જોઈએ, જાહેરમાં બોલવું જોઈએ. અને સરપંચ કોઈ પણ પાર્ટીનો ના હોઈ શકે. સરપંચ તટસ્થ હોય એને ગામના લોકો મત આપી અને સરપંચને સરપંચ બનાવે છે, એ ગામનો વડાપ્રધાન બનાવે છે. આ સરપંચે ખાસ ધ્યાન રાખવું જોઈએ, પોતા પોતાના હોદ્દાની ગરિમાઓનું ધ્યાન રાખી અને જનતાના જે સમસ્યાઓ છે, મુદ્દાઓ છે, ગામની જે સમસ્યાઓ છે, એ સમસ્યાઓને આવી રીતે ઉજાગર કરવી જોઈએ, જેથી કોઈ તમારી સામું અવાજ ઉઠાવતા પહેલા સાત વાર વિચાર કરે. દિલ્હીથી એક રૂપિયો જે નીકળે એ ગામડામાં પહોંચવો જોઈએ અને દરેક વડાપ્રધાનથી લઈ અને ગામના સરપંચ આ બંને કનેક્ટેડ હોય છે તો જ અને સાચું Bharat ગામડાની અંદર રહે. હરેક નાગરિક સુધી વાત પહોંચાડવી હોય, હરેક નાગરિક સુધી હરેક યોજનાઓ પહોંચાડવી હોય તો એ વડાપ્રધાન શ્રી દ્વારા જે રજૂઆતો કરવામાં આવે, યોજનાઓ તૈયાર કરવામાં આવે, મોકલવામાં આવે, એ જો કોઈએ પહોંચાડવી હોય તો એ ગામના સરપંચશ્રીની ફરજ છે અને સરપંચશ્રી હરેક નાગરિક સુધી એ યોજનાઓ પહોંચાડે છે. એ ગામનો વડાપ્રધાન છે. અને એવા સરપંચશ્રીની સમસ્યા લઈને આવે તમે જો એમને કાઢી મૂકો તો ધિક્કાર છે તમારે, શરમ આવી જોઈએ. એમના ચરણ સ્પર્શ કરવાના હતા, એમની હિંમતને દાદ આપવાની હતી, એમને સેલ્યુટ કરવાના હતા, એની જગ્યાએ તમે એમને ધુતકારીને કાઢી મૂકો. આ તમે વિડીયોની અંદર જોયું છે. આ મારી વાત હતી ને એ સરપંચશ્રી સાથે આપણે બધાએ વાત કરી. મારી વાત સરપંચશ્રીની વાત સારી લાગે તો અઢાર હજાર પાંચસો ગામડાઓના સરપંચશ્રીઓને વંદન કરી અને હું કહેવા માંગુ છું, જાગો, જાગવાની જરૂર છે. તમને તમારા ગામની જનતાએ એમના પસંદીદા તમને મત આપી અને તમને સરપંચ બનાવે છે. તમે તમારી ભૂમિકા, તમારા હોદ્દા પર તમે જે બિરાજમાન છો એ હોદ્દાની ગરિમા જો તમે શર્મસાર ના કરતા, અને તમારા ગામની સમસ્યાઓ આવી રીતે બે ઝીઝક લોકો સમક્ષ ઉજાગર કરો. અને અમારા ઉનાવા ગામના સરપંચ શ્રી, યુવા સરપંચ શ્રીની તો આ વિડીયોના માધ્યમ દ્વારા ખાસ કહેવા માંગુ છું, જે બિનકાયદેસર બોધકામો છે, બિનકાયદેસર જે કતલખાનો છે, ઉનાવા ગામની અંદર જેટલો પણ ગેસ્ટ હાઉસો છે એમનું કોઈ પાર્કિંગની વ્યવસ્થા નથી. અને જે આ બધી સિસ્ટમ બનાવી ગંદકીમાં નંબર વન ગામ ઉનાવા ગામનું જે મેમ તળાવ છે, જે મુખ્ય તળાવ ગામનું, એ તળાવની અંદર વર્ષોથી ઊંઝાથી ગંદુ ગટરનું પાણી આવે છે, એનો સંગ્રહ થાય છે અને એનો કોઈ નિકાલ કોઈ કરી શક્યું નથી. અને આ સમસ્યાઓનું સમાધાન કરવા માટે યુવા સરપંચ શ્રી ચિરાગભાઈ પટેલ તમને સરપંચ બનાવે છે. આ ગામની જનતાઓ, એમાં મારો પણ શ્રેય ફાળો છે. અને આ સરપંચ એમની તમે વાત સાંભળી, એમની હિંમત, એમની રજૂઆતો સાંભળી અને કંઈક શીખો. અને દરેક ગામના સરપંચોનું કહું છું કે તમારી હિંમત તમારે બતાવવી પડશે. તમારા ગામની જે સમસ્યાઓ રહી એ તમારે બે ઝીઝક ડર્યા વગર સરકાર સમક્ષ ઉજાગર કરવી પડશે, તો જ સમસ્યાઓનું નિરાકરણ થશે. બાકી બધી હોતી હે ચલતી હે લાલિયાવાડીઓ તમે જોઈ, તમે અભણ રહો એ તો જોવે છે સરકારને. તમે ભણેલો માણસ સવાલો કરો, તમે અભણ જ રહો હંમેશ માટે. તમારા આરોગ્યની દવાખાનાની અંદર તમે ધક્કા ખો, કતલખાનો, તમે પૈસેથી થાકી જવા દો, તમે ઈલાજ ન કરાવી શકો ત્યાં સુધી તમને નીચોઈ નાખવાના છે, મજબૂર કરી નાખવાના છે. હરેક ચીજ તમે જોઈ લો એના ઉપરથી પેટ્રોલ ડીઝલ તમે પુરાવો એટલે ત્રીસ પાંત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા તમારા પાસેથી ટેક્સ લઈ લેવો. એકસો બેતાલીસ કરોડ આબાદી વાળો આ દેશ અને દરેકના પાસેથી કેન્દ્રની સરકાર, મોદી સરકાર ત્રીસ રૂપિયા તો ટેક્સ લઈ લે જ છે, પચીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા ટેક્સ લઈ લે. ગુણ્યા એકસો બેતાલીસ કરોડ ગણો કેટલા રૂપિયા થયા. અને અહીંયા સુવિધાઓ નથી. હરેક દેશની અંદર એ બધા દેશો આગળ છે એનું કારણ શિક્ષણમાં વેપાર નથી. શિક્ષણ ફ્રી છે, આરોગ્ય ફ્રી છે. આરોગ્યની અંદર કતલખાનો નથી ચલાવવામાં આવતો. તમે ટેક્સ લો છો તો ટેક્સનો ઉપયોગ છો તમે વાપરો છો. પણ અત્યારે ખરેખર જો કોઈ જરૂરી ચીજ હોય તો શિક્ષણ અને આરોગ્ય, આ બંને વસ્તુ એવી છે કે બંને વસ્તુ ફ્રી હોવી જોઈએ અથવા ઓછો ખર્ચ, ઓછામાં ઓછો ખર્ચ. પણ અભ્યાસમાં, શિક્ષણની અંદર તમને દૂર રાખવામાં આવશે શિક્ષણથી. ભણેલો વ્યક્તિ સવાલ વાત આ છે. સમજો, જાગો. તમામ મિત્રોને જય જય ગરવી Gujarat, Bharat માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો.